મહીસાગર જિલ્લાના મુખ્ય મથક લુણાવાડા નગરપાલિકામાં ભાજપનો જૂથવાદ આમને સામને, કૌભાંડે માઝા મૂકીના આરોપ. કેટલાક ભાજપના સભ્યો દ્વારા વિરોધ કરી આવું ચલાવી લેવામાં નહીં આવે તેવી ચીમકી ઉચ્ચારી. સ્વિમિંગ પુલના 40.69 લાખના ચૂકવણા મામલે ભાજપના જ 11 સભ્યોએ પ્રમુખ વિરુદ્ધ મોરચો માંડ્યો, ત્યારે વિરોધ પક્ષે પણ સૂર પુરાવતા આગામી સમયમાં પાલિકામાં નવા જૂનીના એંધાણ. મહીસાગર જિલ્લામાં ભાજપ શાસિત લુણાવાડા નગરપાલિકામાં ભ્રષ્ટાચારના આક્ષેપોની વણઝાર ચાલુ છે. અગાઉ એલઈડી અને ટાઈમર સ્વિચ કૌભાંડ બાદ હવે સ્વિમિંગ પુલની કામગીરીમાં બારોબાર 40 લાખથી વધુના ચૂકવણાનો ગંભીર મામલો સામે આવ્યો છે. આ મામલે પાલિકાના પ્રમુખ કીર્તિ પટેલ વિરુદ્ધ ભાજપના જ 11 સભ્યોએ ચીફ ઓફિસરને પુરાવા સાથે લેખિત રજૂઆત કરતા પાલિકાના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે. સભ્યોની રજૂઆત મુજબ અંદાજે 1.50 કરોડના ખર્ચે તૈયાર થયેલ જર્જરિત સ્વિમિંગ પુલ ચાલુ કરવાના નામે માત્ર પાઇપો અને નાની મોટરો નાખવાના બહાને શ્રીજી કન્સ્ટ્રક્શનના નામે પ્રમુખ દ્વારા રકમ બારોબાર ઉપાડી લેવામાં આવી છે. પ્રમુખ જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે પણ ટાઉન હોલ બનાવવાના નામે ખાડો ખોદીને 46 લાખ ઉપાડ્યા હતા, જેના પગલે તત્કાલીન પ્રમુખને સસ્પેન્ડ કરી 46 લાખની રિકવરીના આદેશ કરાયા હતા. સ્વિમિંગ પુલના 40 લાખ ઉપરાંત એલઈડીમાં 15 લાખ, ટાઈમર સ્વિચમાં 32 લાખ સહિત બીજા અનેક કામોમાં કરોડોના ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ છે. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
આજથી અંદાજે સાતેક વર્ષ પહેલાં કોંગ્રેસની બોડી જ્યારે નગરપાલિકામાં હતી ત્યારે આ આપ જે નજરે જોઈ રહ્યા છો એ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 1 કરોડ અને 29 લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યું હતું, પરંતુ જે તે વખતેથી માંડીને આજ દિન સુધી એ જર્જરિત અવસ્થામાં છે. આ જે પાછળ તમે જોઈ રહ્યા છો જે સ્વિમિંગ પુલ છે, એ સ્વિમિંગ પુલનું અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી દ્વારા તારીખ 20/3/2025ના રોજ પેપરની અંદર બીજા પ્રયત્નની નિવિદા આપવામાં આવી હતી. જ્યારે ત્યારે પહેલાં પણ આ ટેન્ડર થયું હતું ત્યારે અમે આનો વિરોધ કર્યો હતો અને ટેન્ડર રદ કરાવ્યું હતું. ત્યારબાદ આ નિવિદા આપી છે અને એ નિવિદા આપ્યા બાદ એમણે એનો વર્ક ઓર્ડર આપ્યો હતો. તારીખ 16/4/2025ના રોજ એનો વર્ક ઓર્ડર આપ્યો હતો અને ત્યારબાદ તમે જે નજરે જોઈ શકો છો એ તારીખ 6/8/2025ના રોજ એના 40,69,057 રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. દિવાળી પહેલાં પણ અમે આ વિષયની રજૂઆત અમારા પ્રદેશની અંદર, અમારા જિલ્લાની અંદર, મંડળની અંદર, પાર્ટી કક્ષાએ અને અમારી પાર્ટીની સંકલન સમિતિની અંદર કરી હતી અને પાર્ટીનું પણ અમે ધ્યાન દોર્યું છે. અને આ જે ભ્રષ્ટાચાર નગરપાલિકામાં જે થઈ રહ્યો છે, પહેલાં એલઈડી લાઇટનો વિષય બહાર આવ્યો, ટાઈમર સ્વિચ જે 5,000ની ટાઈમર સ્વિચ હતી એના 55,000 રૂપિયા કરીને 32 લાખ રૂપિયા જેટલા બિલ મૂક્યા છે. એલઈડી લાઇટની અંદર 15 લાખ રૂપિયા જેટલા ના બિલ મૂકીને ઉપાડી લીધા છે. એ જ રીતે
અત્યારે કોની સત્તા છે અને કોના દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે?
એ જ રીતે સ્વિમિંગ પુલની અંદર પણ આ સ્થિતિની અંદર 40 લાખ રૂપિયા જેટલી રકમ ચૂકવી દીધી છે. એનો અમે 11 ભાજપના સભ્યોએ ભેગા થઈને એનો વિરોધ કર્યો છે. પહેલાં પણ અમે આ વસ્તુનો જ્યારે જ્યારે પણ ભ્રષ્ટાચાર કે ખોટું થયું છે વિરોધ કર્યો છે. આજે પણ અમે એ ભ્રષ્ટાચારની સાથે નથી. આ વિષયની અંદર જો રિકવરી આવશે તો અમારા કોઈ પણ સભ્યોની આની અંદર જવાબદારી નથી. અમે નીચે જે 11 સભ્યોએ સહી કરી છે એ આ કોઈ પણ વિષયથી જાણ અવગત નથી.
પાર્ટીની અંદર પણ, સંકલનની અંદર પણ આ કોઈ પણ મુદ્દા લેવાયેલા નથી અને આ વિષયની કોઈને જાણ નથી.
દિવાળી પહેલા પણ
ટાઈમર સ્વિચનું કૌભાંડ હતું કે આજે આ સ્વિમિંગ પુલની વાત કરો, અમારા એક પણ સભ્યને વિશ્વાસમાં લીધા વગર અમે અહીં તમામ સમિતિના ચેરમેન શ્રીઓ ઊભા છીએ, અમારા નગરપાલિકાના ઉપપ્રમુખ પણ દિનેશભાઈ ડામોર ઊભા છે, એમને પણ પૂછ્યું નથી. એક પણ સમિતિના ચેરમેનને પણ કોઈ પણ જાણ સુદ્ધા કરવામાં આવતી નથી.
અંદાજિત કેટલા કરોડનું કૌભાંડ કરવામાં આવ્યું?
અંદાજિત તમે બધું જે ગણો તો 10થી 12 કરોડ રૂપિયાના કૌભાંડો થયેલા છે.
આ સ્વિમિંગ પુલમાં કેટલી વાર પૈસા ચૂકવાયા અને કયા કયા શાસનમાં ચૂકવાયા?
સ્વિમિંગ પુલમાં અગાઉ શું રકમની ચૂકવણી થઈ છે એ વિશે અમે જાણતા નથી, પરંતુ આ આઠમા મહિનામાં જે 40 લાખ રૂપિયાની ચૂકવણી થઈ અમારા ધ્યાનમાં આવી છે, એટલે અમે પાર્ટીની અંદર પણ રજૂઆત કરી છે, મુખ્ય અધિકારીશ્રીને પણ રજૂઆત કરી છે અને મીડિયા સમક્ષ અમે આ વિષય મૂક્યો છે.
સ્વિમિંગ પુલની કામગીરી કયા પ્રકારની કરવામાં આવી?
આપ સ્પષ્ટપણે નજરે જોઈ શકો છો કે શું કામગીરી છે. અગાઉ પણ 1 કરોડ ને 26 લાખ રૂપિયા ખર્ચાયા હતા, ત્યાર પછી 40 લાખ રૂપિયા ચૂકવાઈ ગયા અને હજી તો આ સ્વિમિંગ પુલના સિવિલ વર્કનું 30 લાખ રૂપિયાનું ટેન્ડર કરવાની વાતો કરવામાં આવી રહી છે. આ ખોટાની અંદર અમે કોઈ પણ સંજોગોમાં અમે સાથે નથી અને ક્યારે પણ અમે ભારતીય જનતા પાર્ટીના સંનિષ્ઠ સૈનિકો છીએ, વફાદાર સૈનિકો છીએ. કોઈ પણ સંજોગોમાં કોઈ પણ પ્રકારનું ખોટું થતું હશે તો અમે ચલાવી લઈશું નહીં.
ભાજપના જ તમારા પ્રમુખ છે ને, તો એમણે જ આજનું આ કૌભાંડ?
અમે જે કીધું છે કે ભાજપના હશે કે ભૂતકાળમાં કોંગ્રેસની સરકારથી ત્યારે પણ ખોટું થયું છે, ત્યારે અમે આ બધાએ ભેગા થઈને એનો અવાજ ઉઠાવ્યો છે અને ભવિષ્યમાં પણ લુણાવાડા નગરજનો માટે, લુણાવાડા નગરના જનોની પરસેવાની કમાણીનો એક પણ રૂપિયો ખોટી દિશામાં વપરાય નહીં એના માટે સતત અમે અવાજ ઉઠાવતા રહીશું.
પ્રદેશ અને જિલ્લા કક્ષાએ કયા પ્રકારની રજૂઆત કરીને તમે કયા પ્રકારની કામગીરી કરવામાં આવી?
અમે આ તમામ મુદ્દાઓની મંડળ કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને પ્રદેશ કક્ષાએ રજૂઆત કરેલી છે.
હા,
હું દિનેશ ડામોર, નગરપાલિકા ઉપપ્રમુખ, લુણાવાડા. આ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, અમને જે પ્રજાએ ચૂંટીને અહીંયા મોકલ્યા છે પ્રજાનું કામ કરવા માટે, ને આ જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે અમે નહીં ચલાવીએ અને જ્યારે બી કંઈક ભ્રષ્ટાચાર થશે તો અમે આ જે અમારા સભ્ય જે 10 સભ્ય છે એ અમે અડીખમ વિરોધ કરશું આનો.
કયા કયા કામમાં ભ્રષ્ટાચાર થયો?
આ એલઈડી, પછી આ સ્વિમિંગ પુલનો, આ બધા જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યા છે ને અગાડી બી જે ભ્રષ્ટાચાર થશે તો અમે એના વિરોધ કામ કરશું અને પાર્ટીની અંદર રજૂઆત બી કરશું કે આ જે ચાલી રહ્યું છે એ અમે રોકવા માટે, આ ભ્રષ્ટાચાર રોકવા માટે પૂર પ્રયત્ન કરીશું.
આવનાર સમયમાં જો આ રજૂઆતો સાંભળવામાં ધ્યાને ના લેવામાં આવે તો કયા પ્રકારની તમારી રણનીતિ રહેશે?
એ પાર્ટી નક્કી કરશે બધું.